એક સાધુ કુટિયામાં રહે, સાધના કરે, ભિક્ષા લઈને પોતાનું પેટ ભરે. એમ એક ગામડામાં જઈ અને ભિક્ષા દે મૈયા કીધું ને, તો ઓલી બાઈ કીધું કે મહારાજ ભિક્ષા નથી, ઘરમાં કાંઈ નથી, માગવા શું આયલા આવો છો? જોયું, આમ કીધું, પણ છતાં એનું દિલડું રહી ગયું નહીં, એની રેખા બદલી નહીં, નીકળી ગયા ત્યાંથી. હવે બીજે દી કોઈ જાય ન્યા, છતાં ગયા, ભિક્ષાન દે મૈયા. કે મહારાજ તમને કાલ ના પાડી હતી તોય આજ આવ્યા છો, શું કામ માગવા નીકળ્યા છો, નથી ઘરમાં કાંઈ? એક પણ રેખા બદલ્યા વિના નીકળી ગયા. હે, કલ્પના કરો, ત્રીજી વાર કોઈ જાય, ત્રીજી વાર ગયા, ભિક્ષાન દે મૈયા. પછી આપ નહીં માનો મિત્રો, ન બોલવાનું ઘણું બોલી અને મહત્વ હતું ને મેલું દાટી ભિક્ષા પાત્રમાં નાખીને કીધું કે લે આ ભિક્ષા, કાયમ ના પાડું છો તોય ઊભો છો અહીંયા. મેલું દાઢ ભિક્ષા પાત્રમાં મહોતું પડ્યું, બીજી ભિક્ષા ગઈ, રેખા ન બદલી એની. ઓહો, ક્રોધની વાત તો ક્યાં રહી? હે, પગલા ઉપાડવામાં ફેર ન પડ્યો, નીકળી ગયા. ભિક્ષા ખવાય એમ તો હતી નહીં, પશુ પક્ષીને દઈ દીધી. પણ ઓલું મહોતું હતું ને, કપડાનો ટુકડો હતો ને મેલો દાટ, એને જઈ નદી વહેતી હતી ને ખાડ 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 ખાડ, ત્યાં ધોઈ નાખ્યો ટુકડો, ધોઈ ધોઈને બગલાની પાંખ જેવો કર્યો. અને પછી કુટિયા આવી એક એક તાગડો નોખો કરી કરીને એની વાટ કરી, વાટ કરી કોળિયામાં થોડુંક દિવેલ હતું નાખી દીવો પ્રગટાવી અને એ કુટિયામાં દેશના સાધુએ પ્રાર્થના કરી. સાંભળજો મિત્રો, કે હે અખિલ બ્રહ્માંડના માલિક, મારા નોધારાના આધાર, મારા બાપ, એ બિચારી બાઈ તો અજ્ઞાન છે, એને ખબર નથી હું શું કરું છું. એના હૃદયમાં જે અજ્ઞાન રૂપી અંધકાર છે ને, એ આ દીવડાથી અજવાળા કરીને અંધકાર દૂર કરજે મારા બાપ, એ અંધકાર દૂર કરજે મારા વાલા, અંધકાર દૂર કરજે. એને પ્રાર્થના કરી. અહીંયા એ બાઈને પસ્તાવો થયો, ટેલીપથી જેને કહી ને આપણે, ઝબકારો થયો, હાય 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 હાય, એ સાધુને મેં અપમાન કર્યું, ન બોલવાનું બોલી. હે, તો રોજ આવીને મને એમ કહેતા હતા, મૈયા ભિક્ષા દે માં, અને છતાં હું એમ કહું કે તમે માગવા હેલા આવો છો અને છેવટે મેં ભિક્ષા પાત્રમાં મહત્વ નાખ્યું. હાય હાય હાય, હું તો પાપીની કહેવાઉં, અભાગણી કહેવાઉં. આંખમાંથી આહુડાની ધારું કરો.
સાધુ બાવડું પકડીને કીધું, માં તારો કોઈ ગુનો નથી. અરે ગુનાની શું વાત કરો, મેં મેલું દાંત મહોતું નાખીને તમારી ભિક્ષા પાત્રમાં બધી ભિક્ષા બગાડી નાખી. કે ના ના દીકરી, એવું કાંઈ નથી, તારા મહોતાએ તો મારા ઝૂંપડીમાં મારી કુટિયામાં અજવાળા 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 કરી દીધા. માં તારા મહોતાએ તો મારી કુટિયામાં અજવાળા. આને સાધુ કહેવાય બસ, બાકી બાવા કહેવાય. આપણા હારુથી થયા હોય એને ભડકે આવ્યા હોય ને એને બાવા કહેવાય. આપણે કે બાપુ સીતારામ તો તુમ સંસારી ઇસ બાત મેં ન સમજો, તને કોણે લગ્ન કરવા ના પાડી હતી? કઈ હગાઈ અમે તોડી આવ્યા તારી, કે તું અમને ખાવાનો તો બારોટીયો બાવો થયો. હુકમ જ કરે ગરમ દૂધ બનાના, એટલે આપણે ગરમ દૂધ લઈને જાય, પરબારો આંગળી બોલે ધકતા હે, પણ તઈ ધીરો મરને આ તે કીધું ને અમે ગરમ કર્યું, ઉપરથી નથી આવ્યા અમે ક્યાંયથી. હે, ક્રોધનું જાળું હોય. એક જણા આવા મહારાજને ઘીરે લઈને કીધું કે બાપુ કઈ દૂધ ગરમ કરી દઉં? તો હા કરી દે દૂધ, દૂધ કરના હે તો દૂધ કર દો. તો દૂધની તાંગલી દેતા દેતા છોકરો કે બાપુ મારા બાપો જો ઓચિતાનો આવે તો પી જજો, નકર એ થૂલી ખેર નાખશે તમારી મારી બેયની. હા એમાં ધ્યાન રાખજો, આવશે નહીં હાલ સુધી. પણ આ તો ભાઈ તમારા ભાઈ નબળા હોય તો તમે ધીરે ધીરે ફૂકું મારીને ન પીતા. અને મારે મારા જે કઠણાઈ વાળા આમ મોઢે તાંગલી માંડીને ઓલે ડેલી ખોખારો ખાધો ભાઈ, અને એક જ હબડ કે એક જ ઘૂંટલે તાંગલી દૂધની પી ગયા ભાઈ, અને સોટલી ખીતો થઈ ગઈ હાવ. એ હાલ્યા ને તો આ છોકરો હોળી કાઢી કે બાપુ આશીર્વાદ દેતા જાઓ, આશીર્વાદ દેતા જાઓ. તો કે આશીર્વાદ દેને કા ઠેકાના જલ ગયા બેટા, વો જીભ તો ગોટો વરી ગઈ મારા બાપ. અને બાબા કહેવાય અને સંત ન કહેવાય. સંતની વ્યાખ્યા તો કંઈક જુદી છે. કાલે હવારનો અમારો અમરેલીનો દાખલો લ્યો ને, કુવાને કાંઠે સાધના કરતા હતા સંત મૂળદાસ. હે આહા, શું આ દેશના ઋષિઓએ મને તમને રસ્તો બતાવ્યો છે. હાય હાય હાય, અંધારું જામેલું, પોતાનું પિંડ ન જેવો અંધકાર, અને આમ જ્યાં દાસ સંત મૂળદાસને જોવું દેખાણું શું છે? કોઈ સ્ત્રી વાયમાં પડવા આવી છે. એ વાયમાં પડે એમાં એ જોતા એ ધીરે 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 મીંદડી પગે હાલતા હાલતા આમ જ્યાં બાઈ વાયમાં પડે ત્યાં બાવડું પકડી લીધું. દીકરી વાયમાં પડવા આવી છો? કેવું ચિત્ર હશે ભાઈ અમરેલીમાં, કાલ સવારની વાત છે.
કે હા બાપુ, મને મૂકી દે, મારે વાયમાં પડવું. તો અરે વાયમાં પડાય બેટા? કે મારા જીવનમાં ભૂલ થઈ ગઈ. તો કે એક ભૂલ કરીને વાયમાં પડીને બીજી ભૂલ કરવી છે? શું કરું બાપુ, મારા પેટમાં બાળક છે ને બાપનું નામ લેવાય એમ નથી, એટલે મારા પિતાની આબરૂ સાચવવા વાયમાં પડવા આવી છે. સંત મૂળદાસનું હૃદય દ્રવી ગયું. ઓહો, સાધુ આને જ કહેવાય, કરુણા પ્રગટી. હે બેટા, બાળકનું નામ લેતો બચી જા ખરી? હા બાપુ, તો બચી જાઉં. કે તો અમરેલીની બજારમાં કાલ કહી દેજે કે મારા પેટમાં બાળક છે એનો બાપ મૂળદાસ છે. કે બાપુ તમને અમરેલી મારશે હો, તો માર ખાવા દીકરી અમે જન્મા છે, પણ તું અને તારું બાળક જો બચી જતા હો તો અમરેલીની બજારમાં કહી દેજે કે મારા પેટમાં બાળક છે એનો બાપ મૂળદાસ છે. પછી ઇતિહાસ સાક્ષી પૂરે છે, અમરેલી ખૂબ માછલા ધોયા મૂળદાસ ઉપર. પણ એની એક આપણો ચારણ સમાજ છે એટલે વાત કરવી છે કે પછી આખું અમરેલી ગયું ત્યાં ઝૂંપડીએ કે આવા પાપ કરશો અને સાધના કરી અને ખોટો ડોલ કરશો, હાલે આ છોકરાને. એ બાળકને મૂકવા ગયું તો અમરેલી, લે કર મોટું, આ તારું બાળક છે. મૂળદાસજી શું બોલ્યા ખબર? એમ બીજો શબ્દ નથી બોલ્યા, એમ. પછી કઈ બોલ્યા નહીં, માણસો વયા ગયા. પણ મા જેમ દીકરાને મોટો કરે, પૂંભળેથી દૂધ પાઈ પાઈને બાળકને અમરેલીના સંત મૂળદાસ મોટો કરે છે. અને પછી પાપ છાનું રે. બાઈએ પછી જઈને કીધું કે એનું એનું બાળક નથી, બાળક તો ફલાણાનું છે. પછી એનું અમરેલી પગમાં પડવા ગયું અને કીધું કે અમને માફ કરજો, આ બાળક તો બીજાનું છે. મૂળદાસ બાપુએ શું કીધું ખબર? એમ એ બે એમની વચ્ચે જે છે ને એ સ્થિત પ્રજ્ઞ સ્થિતિ જે ગીતાજીમાં વર્ણન કર્યું છે ને કૃષ્ણએ, એને સ્થિત પ્રજ્ઞ સ્થિતિ કહેવાય. બે એમની વચ્ચે એ મૂકવા આવ્યા તારે એમ કીધું, અને પછી ઈ જ અમરેલી માફી માંગવા ગયું તારે કીધું એમ. આને સંત કહેવાય બાપ. બાકી તો મેં તમને કીધું એમાં આવેશ છે, આવેશમાં સાધુ ન થવાય. એક જણો ગંગાજી ગયો, આવેશમાં આવી ગયો અને પ્રતિજ્ઞા લઈ લીધી, ગંગામાં તારી એક હજાર માળા કરે કાયમ. બોલો, એક હજાર માળા ભાઈ થાય કે નહીં? લેવાઈ ગઈ પ્રતિજ્ઞા. ઘીરે આવ્યો એક હજાર માળા થાય, આંગળીએ ચડાવી એક બે ત્રણ ચાર, એમ ભડના દીકરાએ હજાર પૂરી કરી. બોલો, આને આવેશ કહેવાય અને સાધના નો કહેવાય. એક જણ ઘેરે આવીને એની પત્નીને કહે કે હું તો હવે સાધુ થઈ જવાનો. તો હોય નહીં. તો કે આ જબો રંગી આવ્યો છે ને તુલસીને ક્યારા મૂક્યો છે ને પાંચ વાગે ઉઠાડજે મને, દુનિયા તો ખૂટલ નીકળી હાવ કે. અને બાઈ બિચારી રોવા માંડી, અરે અમારું કોણ તો તમારા રામના રખવારે. એમ તું આવ્યો તો ઘોડે ચડીને તો ત્યાં કટાઈ ગયેલ તરવાર લઈને, અને હવે એમ રામને ભરોસો મૂકીને વયો જાય તો કે પૂરું થઈ ગયું, બસ પાંચ વાગે ઉઠાડજે.
જબો પહેરીને વયું જાઉં ભગવો. ભાઈ હુઈ ગયો ઈ તો. પણ આ દેશની આરી નારી એને ઉઠાડે પાંચ વાગ્યો. મિત્રો, જ્યારે જ્યારે આ દેશનો પુરુષ ઊંઘી ગયો છે ને, ત્યારે દેશની નારીઓ એને જગાડ્યા છે. જ્યારે આ જ્યારે આ દેશનો ધર્મ ધ્રુજ્યો છે ત્યારે ભારતની આરી નારી આગળ આવી છે. પાંચ વાગે ઉઠવાનો નતો, એની પત્નીએ જેને ઉઠાડ્યો, સાંભળ્યું, ઉઠો, પાંચ વાગી ગયા, સાધુ થવું છે ને. આંખું સોડતો સોડતો ઉભો થયો, સારું કર્યું ઉઠાડ્યો, નકર બપોર થઈ જતા. અહીં નહીં ઉપડ્યો, ડોકમાં જબો નાખ્યો ભગવો, અને ડેલી બહાર નીકળ્યો. ત્યાં એની પત્નીએ પ્રશ્ન કર્યો કે તમે જમશો હું? આ દેશની નારી એની ચિંતા કરે, તમે શું ખાઈશો? મામ શું કરશો? એ હું ખાઈશો? ભીખ માગીને ખાઈશ. અવાજ ભરી ગયો. એમ ક્યાં જાઓ ભીખ માગવા? કે ઘેરે ઘેરે. એમ કોક ના પાડશે કે અમારા ઘરમાં કાંઈ છે નહીં, તો તો બીજે ઘેરે જાય. ન્યાય એમ કે અમારા ઘરમાં કાંઈ નથી, તો તો ત્રીજે ઘેરે જાય. ન્યાય કહે કે અહીં હું આવેલા આવો નથી અમારા ઘરમાં કાંઈ, તો ચોથે ઘેરે જાય. એની પત્ની કે ઘરો ઘરનું માગીને ખાય એના કરતા એક ઘરનું ખાન તને શું વાંધો છે? તો આ જબો કાઢ્યો, લ્યો આ આવ્યા આપણે પાસે, શું વાર લાગે એને? હે?